દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા શહેરના સુભાનપુરા જેતલપુર વિસ્તાર વટસાવિત્રી પૂજા સૌભાગ્યવતી બહેનો દ્વારા પૂજા અર્ચના કરવામાં આવી હતી. વડોદરા શહેરના જુદા જુદા વિસ્તારોમાં આજના તહેવારે વડોદરાના સુભાનપુરા તથા જેતલપુર ખાતે વટસાવિત્રીની પૂજા કરવામાં આવી. સૌભાગ્યવતી મહિલાઓ દ્વારા શ્રદ્ધાપૂર્વક પૂજા અર્ચના કરવામાં આવી. મહિલાઓ દ્વારા ઉપવાસ રાખવામાં આવતો હોય છે અને વડની પૂજા કરવામાં આવી છે. શહેરના અનેક વિસ્તારોમાં સૌભાગ્યવતી મહિલાઓ દ્વારા શ્રદ્ધાપૂર્વક પૂજા અર્ચના કરવામાં આવી હતી અને કરવામાં આવી છે.
आज वट सावित्री है, तो वड़ के नीचे जो भी शादीशुदा औरतें होती है ना, वो यहाँ पे आके पूजा करती है अपने परिवार, अपने और अपने पति के लिए, आयुष्य उनका रहे ज़्यादा, उसके लिए पूजा करती है। जैसे हमारे हिस्ट्री में बताया गया है, शास्त्रों में बताया गया है कि सावित्री ने उसके पति के लिए वड़ के नीचे बैठ के कथा सुनी थी। उसी हिसाब से सारी शादीशुदा औरतें यहाँ पे आती है और यहाँ पे बैठ के पूजा करती है कि उनके परिवार में समृद्धि रहे और उनके पति की आयुष्य बढ़े।
હા, મારું નામ હિરલ છે. આજે આપણે આ વડ સાવિત્રીનું વ્રત છે, તો આપણે આમાં આજે વડની પૂજા કરવાની હોય છે. એ આપણા પતિના લાંબા આયુષ્ય માટે હોય છે, ઘરમાં સુખ શાંતિ માટે હોય છે. તો આ પૂજા બધાએ જ કરવી જોઈએ અને આ પૂજાથી આપણને આ લાભ થાય છે કે આપણા પતિ પરમેશ્વરનું આયુષ્ય વધે છે અને ઘરમાં સુખ શાંતિ સંપત્તિ આવે છે. તો બધાએ આ બધી ઘણી બધી મહિલાઓ બધી ભેગી થઈ છે, એ અમારી શ્રદ્ધા અને વિશ્વાસનું આ કામ છે, તો બધાએ આ પૂજા કરવી જોઈએ.
Subscribe now and press the bell icon. Never miss an update.